સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 4 ગોદાવરી પ્રાથમિક શાળા પાસે ઉભરાતી ગટરના પ્રશ્નને લઈને તાત્કાલિક ધોરણે પ્રશ્નનું નિવારણ. સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 4 ગોદાવરી પ્રાથમિક શાળા પાસે છેલ્લા એક માસથી ગટર ઉભરાતી હોવાથી મૌખિક તેમજ લેખિત ફરિયાદ ચીફ ઓફિસરને કરવામાં આવેલ. આ અંગેનો વિકલ્પ એન્જિનિયર નીતિન પંડ્યાને રૂબરૂ શંખનાદના સહયોગી હરીશ પવાર દ્વારા ગઈકાલે કરેલ ફરિયાદને લઈને તાત્કાલિક ધોરણે કાયમી ગટરનો પ્રશ્નના નિકાલ માટે એન્જિનિયર નીતિન પંડ્યાએ સ્થળ ઉપર બાંધકામ, ગટર વિભાગ, સેનેટરી વિભાગ સહિતની ટીમ દ્વારા આ પ્રશ્ને તાત્કાલિક ધોરણે કાયમી ઉકેલ માટે કમર કસી હતી.
ભાઈ, નરેશભાઈ નું કામ છે યાર. એની બહાર લઈને સેટિંગ કરવું, પાણી તો આવતું નથી. એવું નથી, તો આવતું થઈ જાય, પણ અહીંયા નું ગયો એનું કઈ નથી, અમે તો આ પાણી આવતું. આ કુડી તળી આવી ગઈ. હા, કુડી છે કે આ પાઇપ છે, પાઇપ ની નથી. એ જોવાનું
બધા પોઈન્ટ નહીં લઈ લે. એ બે માં આપણો 6 નો પાઇપ નાખ્યો તો એમાં
જોઈ લે, આ પણ
ગયા વખતે આ નવી કુંડી કરી તો
એમાં હું તો
અને આમે છે પેલું પ્લેટ ખોલી ને એટલે ગાર્ડની ભરેલી છે, એટલે ગાર્ડમાં ઓલો પાઇપ જે આવે ને દબાઈ જાય, એટલે પાણીનું પેલું ઓછું થાય ને એમાં પાણી નીકળી જાય ને એમાં આ પાણી અહીંયા નથી.
આ બંધ કરી દો.
ભાવેશભાઈ, અમે જેટિંગ માર્યું ને અત્યારે, હવે ત્યાં પાઇપ નીકળ્યો છે, જોડેલો છે, એ આખો બુરાઈ ગયેલો છે. ગાળ સાફ કરવાનો, ફરી જેટિંગ મારવું પડે એમ છે. આમ ને કામ સાહેબ કહેજો ને, આમ મારી 2 વાગે એને મૂકી દે એટલે હું આવી જાઉં, એટલે પ્રશ્ન પૂરો થઈ જાય, બરાબર? એટલે આજે આનું નિરાકરણ થઈ જાય. કમ્પ્લીટ કરે છે. તમે નહોતા આપણે હા, એમાં ગાળ કાઢવો પડે, પાઇપ છે ને. પછી ઓફિસ આવો 2 વાગે. હાલો, તમારી 11:45 વાગે, 2 કલાક તો વહી જાય ને તમારે, બરાબર? પછી આ ભાવેશને બે આવ્યા, બે બોલાવી.
તો 2 વાગે.
તમારું કામ પછી ઓફિસ આવજો. મને ભાવેશનો ફોન આવશે તો હું કોઈ પણ કોન્ટેક્ટ કરી લઉં. મુનશી આવી જશે ત્યાં. બરાબર?
એ ભાઈ,
કરાવી દો, હું ઓફિસે જ જાઉં. એક જ બતાવ્યો છે આપણે.
આજે વોર્ડ નંબર 4નો જે ગટરનો પ્રશ્ન હતો તે હકીકત શું થયું છે?
એમાં ગટર કુંડીના ગાળ ભરાઈ ગયા હતા, એટલે જેટિંગ મશીન ભરાઈને સાફ કરાવીને પાણીનો નિકાલ કરી દીધો છે અને હવે રેગ્યુલર પાણી ચાલુ થઈ જાય એવું પ્રયત્ન કરી દીધો.
એટલે આપણે.